ખેડૂત છે આપણામાં કોઈ ખેડૂત? ખેડૂત, આપનું નામ સર?
ઘનશ્યામભાઈ મોરી.
ઘનશ્યામભાઈ, ખેડૂતોમાં શું સ્થિતિ છે થોડું જણાવો.
ખેડૂતોની સ્થિતિ તો દરેક લોકો જાણે છે કે ખેડૂતોની પરિસ્થિતિ ખરાબ છે. વર્ષે દિવસે દિવસે ખરાબ થતી જાય છે, કારણ કે ખેડૂતોને ખેત પેદાશોના પોષણ ભાવ મળતા નથી. પછી સરકાર મોટા મોટા બંગણા ફૂંકે છે કે ખેડૂતોની આવક અમે 2022ની અંદર ડબલ કરશે, પણ ખરેખર વાસ્તવિકતા એવી છે કે ખેડૂતોની આવક છે ને ઘટી ગઈ છે. 50% ખર્ચ અમારે વધી ગયો છે. ખેડૂત પાયમાલ થઈ રહ્યો છે. ખેડૂતોને ડુંગળીના ભાવ મળ્યા નથી, બહુ મોટું નુકસાન થયું છે. કપાસની અંદર 2014ની અંદર જો ખેડૂતોને 2000ના ભાવ મળતા હોય તો અત્યારે 2024 છે, તો અત્યારે 1200ના ભાવ કેમ? આ એક
તો આ જે યોજનાઓ છે સરકારની એ કોઈ એમાં અમલીકરણ?
યોજના તો આ 2000 રૂપિયાનો હપ્તો આપે છે, પણ એની સામે અમારે ખેડૂતોને તેલ પાન એડિયું કઢાવે છે.
તો એ 2000નો હપ્તો તમને એવું લાગે છે કે આગળની સરકારમાં એટલી પણ સુવિધા હતી?
બિલકુલ જરૂર નથી. ખેડૂતોને 2000 રૂપિયા આપી અને બટકો આપીને લલસાવવામાં આવે છે. ખેડૂત છે ને મફતનું લેવા નીકળી જાય છે. બાકી દર વર્ષે ખેડૂત લાખો રૂપિયાની નુકસાની ખાય છે 2000ની અંદર. એટલે આ ખરેખર ખેડૂતોને છે ને ભોળવવાનું અને ભરમાવવાનું એક ષડયંત્ર છે. હું તો એમ કહું છું બિલકુલ 2000 ના આપવા જોઈએ, અમારી ખેત પેદાશોના ભાવ મળવા જોઈએ. આ ખેડૂતોની માંગણી છે.
તો ખેડૂતોની માંગણી છે કે ખેત પેદાશોના ભાવ મળવા જોઈએ. આપનું શું નામ છે?
અહીંયા.
એવું નહીં, તમે બોલો તો.
મારું નામ પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ, શું કહેવું છે તમારું?
મારું કહેવાનું એમ છે કેટલાય હું ધંધો કરું છું.
એમ નહીં, શું કરો છો? બિઝનેસ કરો છો?
હું કન્સ્ટ્રક્શનનો કરું છું.
શેનો બિઝનેસ છે?
મારા કન્સ્ટ્રક્શન સલેબનો ધંધો છે.
કન્સ્ટ્રક્શનનો છે. તો શું ચાલે છે કન્સ્ટ્રક્શનમાં?
અહીંયા મારો પ્રશ્ન એ છે કે અમારા દલિતના બૈરા કેટલાય સમયથી નગરપાલિકામાં છે, એના 3-3 મહિનાથી 4-4 મહિનાથી કોઈ જાતનો પગાર નથી થતા, પગાર નથી થતા ટેમો ટેમ.
પગાર એના નથી થતા અને ટાઈમે ટાઈમેનું કોઈ વસ્તુ નથી થતી. એક ભેંસા રાજી ખુશી માટે કામ કરવા જતા હોય અને ટાઈમે પગાર નથી થતા, બીજું કાંઈ નહીં. અને રોજગારી નથી મળતી માણસોને.
રોજગારી નથી?
હા, તમે ટાવર ચોક છે, કેટલું માણસ બેકાર છે. આ માણસો મજૂર માણસ છે, આમાં જ ઊભા છે, તમે જોઈ લો, કોઈને કામ ધંધા નથી મળતા.
તમે તો યુવાન છો યાર, તમે તો યુથ છો, તમને નડી રહી છે બેરોજગારી મોંઘવારીને?
ના, અત્યારે કામ છે.
કામ છે અને મોંઘવારી?
હા, મોંઘવારી છે,
મોંઘવારી છે પણ સામે કામ છે કે નહીં?
કામ છે.
તમારો વિકાસ થઈ રહ્યો કે નહીં યુથનો?
હા, મારો વિકાસ થઈ રહ્યો છે.
થઈ રહ્યો છે. શું કરો છો તમે?
હું બિઝનેસ કરું છું, ઝીંગા ઉછેરનો.
શેનો બિઝનેસ? ઝીંગા ઉછેરનો. વાહ. અને ઝીંગા ઉછેરમાં કઈ રીતનું કામકાજ કઈ રીતનું હોય થોડું સમજાવો યાર.
એમાં બહારથી ઝીંગાના બચ્ચા લાવવાના, તળાવમાં નાખવાના, મોટા કરવાના. પણ એમાં પણ મોંઘવારી નડી રહી છે. ખોરાક, દવા, તમામ વસ્તુનો ભાવ વધારે છે ને એની સામે જ્યારે અમે માલ વેચવા જઈએ છીએ ત્યારે જોઈએ એટલું વળતર મળતું નથી. એક પ્રકારના અમે ખેડૂત જ છીએ.
તો મોંઘવારી, હા, ઝીંગાના ખેડૂત બરાબર છે. મોંઘવારી નડી રહી છે દાદા, મોંઘવારી નડી રહી છે, પણ તમે મોદી સાહેબને જોઈને લોકો વોટ આપે છે કે લોકોના સ્થાનિક ઉમેદવારને જોઈને લોકો વોટ આપે છે? મોંઘવારી નડી રહી છે, પણ સામે મેં ઘણી બધી જગ્યાએ વાત કરી તો તારીફો બી થઈ રહી છે સરકારની.
અત્યારે તો ભાઈ જો જે જેને યોગ લાગે એ રીતે મત દે, નકર જો આ રીતે બધું સંગઠન કરીને દે કે નહીં આપણે ઉમેદવારોને હારા લાવો તો આ થઈ શકે.
આ જ્ઞાતિગત સમીકરણો બી હંમેશા નક્કી કરતા હોય છે અને અહીંયા તો કોળી વર્સિસ કોળીની લડાઈ છે, કારણ કે બીજેપીમાંથી બી કોળી ઉમેદવાર, ભાઈ કોળી ઉમેદવાર છે ને, હું ખોટો ના હોઉં, અને આપમાંથી બી કોળી ઉમેદવાર છે, તો આમાં શું સ્થિતિ સર્જાઈ શકે?
જો બેનને વચ્ચે કોળી ભાઈઓ ઉમેદવાર છે, એક બેન છે અને એક ભાઈ છે, પણ મારી દ્રષ્ટિએ ગણું તો હું પૂર્વ વિપક્ષ નેતા SIHOR તાલુકા પંચાયત કરણસિંહ મોરી મારું નામ છે સાહેબ.
પૂર્વ વિપક્ષ નેતા.
હા, અને હાલમાં તાલુકા પંચાયતનો સભ્ય છું. પણ સાહેબ, હું તમને વિકાસની વાત કરું તો હમણાં ઓલા ભાઈ વિકાસ વિકાસ કરતા હતા. હાલો તમને અહીંયા બે ખાડા દેખાડું. છેલ્લા 6 મહિના લખી લખીને મરી ગયા. આ લોકોની વાહે કન્ટિન્યુ રહ્યા છતાં એ ખાડા નથી પૂરી કે અમે રોડ રસ્તાની વાત ક્યાં કરી સાહેબ? હમણાં તમને હું દેવગાણાથી, જાંબાળાથી દેવગાણા જવાનો રસ્તો વાત કરું, મરડાથી કાજોદર આવવાનો સુધી રસ્તાની વાત કરું. હમણાં ભાઈએ વાત કરી કે લવાડાવાળો રસ્તો ધારાસભ્ય 3 મહિના ખાતમુહૂર્ત કરી જાય છતાં નથી થતા. આનું કારણ શું છે? આટલી નામોશી ભરી સ્થિતિ છે તો પ્રજા કઈ રીતે જોવે છે એમને?
કઈ રીતે જોવે છે પ્રજા?
પ્રજામાં એક જ રોષ છે, માત્ર ને માત્ર ભાજપ વિરોધી વોટ કરવા માટે, એટલા માટે કે હાલની આ શાસન કરતી સરકારો, ભાજપની સરકારો, આ સરકાર આવ્યા પછી સો સો પેપર ફૂટ્યા છે, ભારતના ભાવિનું ભાગ્ય ફૂટ્યું છે આ સરકારમાં. અને આજે પણ ડિબેટમાં આપ જોઈ રહ્યો છો કે આમ જનતાની વચ્ચે ભાજપનો એક કાર્યકર્તા આવવા તૈયાર નથી. એને સાચી રીતે વિકાસ કર્યો અને પેપર ન ફૂટ્યા તો આવે અને જનતા વિશે જવાબ આપે, પરંતુ એનામાં તેવડ નથી અને જેને ભ્રષ્ટાચાર જ કર્યા છે.
જવાબ ભાજપના કાર્યકર્તાઓ કોઈ પણ આવીને ડિબેટમાં જવાબ આપી શકે એવી પરિસ્થિતિ નથી.
તો પણ
તમે જાણો કે જ્યારે કેન્ડિડેટની ચર્ચા હતી, આપ જાણો છો કે પહેલાં સૌથી પહેલાં ચર્ચામાં મનસુખભાઈ માંડવિયાનું નામ હતું, બરાબર છે. એમને અહીંથી પોરબંદર નાખવા પડ્યા, પછી હીરાભાઈનું નામ આવ્યું, પછી નીમુબેનને ડિક્લેર જાહેર કર્યા. ત્યારે આમ આદમી
પણ એવી સ્થિતિ તો આપણે કોંગ્રેસમાં બી છે. રોહન ગુપ્તાને અમદાવાદ પશ્ચિમમાંથી ઉમેદવારી આપી, એમણે એવું બહાનું તો ના કહેવાય, ખરેખર એમના ફાધરની તબિયત ખરાબ હતી, એક એ કારણ હતું. બીજું એમણે એવું કીધું કે ભાઈ અમારા ઉપર બરાબર વાતચીત નથી થતી, એમણે પણ રાજીનામું.
અહીંના લડવાના સંકેત પૂરેપૂરા હોવા છતાં એમને ટ્રાન્સફર કરાયા, એમ વાત છે. બાકી તો લડાવી શકે જેને ત્યાં લડાવવા હોય તો, પણ અહીંયા ચર્ચામાં નામ હતું અને એમને પોરબંદર મોકલવા પડ્યા. જો એમને ખરેખર ગ્રાન્ટો આપી હોય, લોકોના કામ કર્યા હોય, તો એટલું બધું ટ્રાન્સફર થઈને ત્યાં જવાની કોઈ જરૂર હોય નહીં.
તમારું નામ?
હાર્દિક દોમડિયા.
હાર્દિકભાઈ, શું સ્થિતિ છે SIHORની? તમે તો યુથ છો, જ્યારે વોટ આલવા જશો મગજમાં શું વાત રાખશો?
ઈમાનદાર પાર્ટીને જ મત આપવાની વાત રહેવાની. અને એ તો જોવો જ છો આપે, દિલ્હીની અંદર સ્કૂલને, શિક્ષણને, આરોગ્યને જે વસ્તુઓ થયેલી છે ડેવલપ, એની સરખામણીમાં ગુજરાતમાં કાંઈ પણ નથી.
કઈ છે ઈમાનદાર પાર્ટી?
અને બીજી વાત કે તમે સીટ બદલાવાની હમણાં જે મુદ્દોની ચર્ચા આવતી હતી, ખરેખર વિકાસ થયો હોય તો ઉમેદવારને મુઠ્ઠી વાળવાની જ જરૂર ન પડે ને. અને 21મી સદીની અંદર અત્યારે SIHOR ડોળું પાણી જ પીવે છે. મહી પરિયોજનાનું પાણી આવે એ રેગ્યુલર નથી. અને 2003ની અંદર નરેન્દ્રભાઈ SIHORની અંદર આવીને ક્રિકેટ છાપરી ગ્રાઉન્ડમાં SIHORને શાંઘાઈ બનાવવાની વાત કરે છે. શાંઘાઈ તો દૂરની વાત છે, પણ હજી ફિલ્ટર પ્લાન્ટના પણ ઠેકાણા નથી 21મી સદીની અંદર.
તો SIHORને શાંઘાઈ બનશે કે નહીં બને, શું લાગી રહ્યું છે તમને?
શું સાહેબ?
SIHOR શાંઘાઈ બનશે કે નહીં બને?
ના.
નહીં બને? કેમ?
અમે કહીએ તમને, બોલો, હું બોલો બોલો.
SIHOR શાંઘાઈ બનશે?
બિલકુલ ન બને ને, કોઈ દિવસ ન બને. 1900 ને હું તમને 40 વર્ષ પહેલાંની વાત કરું, પહેલાં 30 વર્ષથી તો અહીંયા ભાજપનું શાસન છે. ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર હતી નગરપાલિકાની અંદર, એના જે બોર બનાવેલા છે એને આધારિત જે પાણી મળે છે. અહીંયા કરોડો રૂપિયાનો ફિલ્ટર પ્લાન્ટ આવ્યો એ બંધ છે. રોડ રસ્તા એમાં ભ્રષ્ટાચાર થાય છે. ભાજપના નગરસેવકો કોન્ટ્રાક્ટરની સાથે ભળેલા છે અને પોતાના ખિસ્સા ભરે છે. આ અમારો સીધો અને સ્પષ્ટ આક્ષેપ છે. ભાજપ કદાચ રામના નામે સીટ જીતી જાય, પણ લોકોના દિલ જીતવા એને માટે એને અઘરું તો છે. સીટ જીતે છે નરેન્દ્ર મોદી અને રામના નામે. એ રામના નામે સુપ્રીમમાં જે કેસ હાલતો હતો એમાં જે ચુકાદો આવ્યો એના આધારે રામ મંદિર બન્યું છે, પણ લોકોને મૂર્ખ બનાવે છે. હા બોલો.
પણ મૂર્ખ બનાવવાની જો વાત હોય દાદા, જો હું તો પત્રકાર છું એટલે મારે તો નિષ્પક્ષ રહેવું પડે.
હા બોલો બોલો. હા
કોંગ્રેસના ઉમેદવાર અને બહુ જ દિગ્ગજ નેતા અર્જુનભાઈ મોઢવાડિયા, બીજા એક એવા નેતા અમરીશભાઈ ડેર કે જે વર્ષોથી કોંગ્રેસ સાથે, બંને નેતાઓ 40 વર્ષથી અર્જુનભાઈ તો જોડાયેલા છે, બરાબર છે, અને લોકોએ એમને વોટ આલ્યો.
હા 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 હા
એક આ મુદ્દો એટલા માટે હું દર વખતે ચર્ચામાં ઉઠાવતો હોઉં છું કારણ કે જાણવાની જરૂર છે.
બોલો બોલો બોલો, હું કહું એનો જવાબ આપું.
એમને વોટ આલ્યો, ચૂંટાઈને આયા પછી એમણે રાજીનામું આલ્યું. 40 વર્ષથી કામ કરે, ભાજપમાં જોડાયા, હવે લોકોને ફરીથી વોટ આલવાનો.
એનો જવાબ એ, તમે મારી વાત સાંભળો. આ સરકારમાં બેઠેલા તમામ લોકો લોકોને દબાવે છે, ઈડીથી આથી તેથી દબાવી.
અર્જુનભાઈએ લેટરમાં રામ મંદિરનો ઉલ્લેખ કર્યો.
નહીં, અર્જુન એ એ એ એ એ કોંગ્રેસની કઠણાઈ કહેવાય, કારણ કે અર્જુનભાઈને હવે અમારે અર્જુનભાઈ વિશે બીજું કાંઈ ન બોલીએ. અર્જુનભાઈ વિશે હું તમને એક જ વાત કહું, કોંગ્રેસે એને શું નથી પણ એને કંઈક ભટકાવ્યા દબાવ્યા હોય એવું લાગે છે, અમે એવું માનીએ છીએ.